આ તરફ વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં છેલ્લા 2 દિવસથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. રવિવારના પણ ભારે વરસાદના પગલે રોડ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા. મોટા ભાગના રસ્તાઓ પર પાણી ફરી વળતા વાહન વ્યવહારને અસર થઈ છે, કેમ કે રસ્તા જળમગ્ન થઈ ગયા છે અને ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ગયા છે, જેના કારણે વાહન ચાલકો અહીંયાથી પસાર થતા તેમના વાહનો ખોટકાઈ પડ્યા. ગઈકાલે ઉમરગામમાં પડ્યો હતો ધોધમાર વરસાદ અને કેટલાય વિસ્તારો ઉપર પાણી ભરાઈ ગયું હતું, રસ્તા ઉપર પાણી ભરાઈ ગયું હતું. રસ્તા પર પાણી ફરી વળતા ટ્રાફિકને અસર થઈ. તો વલસાડના ઉમરગામમાં વરસાદનું જોર ગઈકાલે ખૂબ રહ્યું. 2 દિવસથી વરસાદી માહોલ બરાબર જામ્યો. અમારા સંવાદદાતા બ્રિજેશ શાહ પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. બ્રિજેશ, વરસાદના કારણે શું સ્થિતિ વલસાડની?
વલસાડ જિલ્લાની અગર વાત કરીએ તો ઉમરગામમાં ખૂબ વરસાદ પડ્યો છે. 8.25 ઇંચ જેટલો વરસાદ છેલ્લા 24 કલાકમાં પડી ચૂક્યો છે અને આજે સવારે પણ ઉમરગામમાં વરસાદ પડી રહ્યો હતો. તો વાપીમાં પણ વહેલી સવારે વરસાદ પડ્યો હતો, જેને લઈને જે ખૂબ નીચાણવાળા વિસ્તાર છે ત્યાં થોડી અસર દેખાઈ હતી. વલસાડ તાલુકામાં સવારથી ઓછો વરસાદ છે, પરંતુ નેશનલ હાઈવે નંબર 48 પર નીકળો તો ખૂબ ધ્યાનથી લોકો નીકળે એ ખૂબ જરૂરી છે, કારણ કે વરસાદને કારણે ઘણી જગ્યા પર ડિવાઈડર તરફ પાણી ભરાવાની ઘટનાઓ પણ જોવા મળી છે. ઉમરગામની વાત કરીએ તો ઝાઈ ખાડી ઉપરથી પાણી ફરી વળ્યું છે. ઉમરગામથી તલાસરીનો એ જે રોડ છે એ હાલ પૂરતો બંધ કરાયો છે. તો બીજી તરફ જે ખૂબ નીચાણવાળા ઉમરગામના વિસ્તારો છે, જ્યાંથી રોડ પસાર થાય છે, ત્યાં પણ ટ્રાફિકની સમસ્યા દેખાઈ હતી. જી.
આભાર બ્રિજેશ, જાણકારી આપવા માટે.